હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે આના આગલા વિડીયોમાં જોઈ ગયા કે અસમાન અથવા ભિન્ન આકૃતિઓ એટલે શું. હવે એના બીજા કેટલાક ઉદાહરણ આપણને અહીંયા આપેલા છે, એ જાતે આપણે સોલ્વ કરીશું. તો જુઓ, પહેલાં જ જે ઉદાહરણ છે એમાં શું આપેલું છે? તો કે બે બ્લેક ડોટ છે અને બે વ્હાઇટ ડોટ છે અને તેમની વચ્ચે શું છે? તો કે લાઇન છે. હવે એ ડોટ ઉપરનું શું હશે? આમાં રોટેશન હશે અથવા લાઇનનું આખું રોટેશન હશે. તો એ અનુસાર આપણે જોઈશું કે કયામાં કઈ રીતનું રોટેશન થાય છે. તો જુઓ, પહેલાંમાં શું છે? સામસામે વ્હાઇટ, સામસામે બ્લેક, વચ્ચે લાઇન. હવે જો એ જ લાઇનનું રોટેશન આડું કરી દેવામાં આવે તો શું થાય? તો અહીંયા વ્હાઇટ આવી જાય, ઉપર વ્હાઇટ જતી રહે, બ્લેક સાઈડમાં, બરાબર. તો એ રીતનું બીજોમાં થાય છે, તો કે હા. હવે એનું એ જ વસ્તુ પાછું ત્રીજામાં કરીએ તો કે એની એ જ લાઇનને પાછી ઊભી કરી દઈએ તો શું થશે? તો કે જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં આવી જાય. તો આમાં શું થાય છે? ના, મૂળ સ્થિતિમાં આવતું નથી. બ્લેક કેવા આવે છે? સાઈડમાં. જો બ્લેક સાઈડમાં હોય, જો આઈડિયો આ સાઈડમાં હોય તો આનું રોટેશન કરવામાં આવે તો આ કટવાળો ભાગ આ બાજુ આવવો જોઈએ અને આછો ભાગ ઉપર અને આનો આ ભાગ અહીંયા અને આમ આવવો જોઈએ, પણ એવું થતું નથી. જો આ આકૃતિમાં થાય છે એવું? ના. તો જવાબ શું આવશે? સી. બરાબર. હવે આપણે સોલ્વ કરીએ બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું છે? તો કે એક ઘડિયાળ જેવું છે, ગોળ રાઉન્ડ, અને એની અંદર શું આપેલા છે? બે તીર, એટલે કે કિરણ આપેલી છે. એમાંથી ચેક કરવાનું છે કે કયું અલગ છે. તો જુઓ, પહેલા તીરમાં શું થાય છે? બંને તીર બહારની બાજુ છે, તો કે હા. પછીનો તીર તો કે બંને સાઈડ બહાર છે. પણ ત્રીજામાં શું છે? એક અંદરની બાજુ છે અને એક બહારની બાજુ. હવે એની એ જ વસ્તુ ત્રીજા ચોથામાં જોઈએ તો કે બંને બહારની બાજુ, તો જવાબ શું આવશે? સી. કેમ? એક અંદર અને એક બહાર. હવે ચોથું જોઈએ તો કે ત્રીજામાં શું કહે છે? તો કે એક ચોરસ તો કોમન જ છે. તેની અંદર શું આપેલું છે? તો કે 1 2 3, 3 લાઈન આપેલી છે અને એ ત્રણનું શું છે? ત્રિકોણ બને છે. પછી શું છે? તો કે 1 2 3 લાઈન છે, 1 2 3 લાઈન છે અને અંદર શું છે? ચતુષ્કોણ છે. બરાબર. 1 2 3 અને 4 લાઈન છે અને અંદર શું છે? ચોરસ એટલે કે ચતુષ્કોણ છે. 1 2 3 4 5, અહીંયા 5 છે અને અહીંયા કેટલા છે? 1 2 3 4 અને 5. તો જવાબ શું આવશે? બી. બરાબર. આ કેમ નહીં આવે? આ તો રોંગ ટીક કરેલો છે, આ નહીં આવે. કેમ? કેમ કે અહીંયા શું છે? 3 રાઉન્ડ છે અને રેખાખંડ કેટલા આપ્યા છે આપણને? 4. એટલે જવાબ આવશે બી.
હવે જોઈએ પ્રશ્ન 4. તો પ્રશ્ન 4 શું કહે છે એ જોઈએ. તો પ્રશ્ન 4માં શું છે? એક તો તીર આપેલા છે, એ ચેક કરીશું. તો કે હા, બંને તીર કેવા છે? બહારની બાજુ છે. અહીંયા શું છે? તો કે એક તીર અંદરની બાજુ છે, એક તીર બહારની બાજુ. અહીંયા શું છે? એક તીર બહારની બાજુ, બીજું પણ બહારની બાજુ, બંને બહારની બાજુ છે. તો કે હા, તો જવાબ શું આવશે? બી. બરાબર. હવે આવશે પ્રશ્ન નંબર 5. પ્રશ્ન 5માં શું આવશે? તો કે 1, 2, 3 અને 4, 4 રેખાખંડ છે ચોરસની અંદર. તો હવે અહીંયા જોઈએ તો કે અહીંયા 1, આ 2, આ 3 અને આ 4 રેખાખંડ થાય છે. સેમ ટુ સેમ વસ્તુ અહીંયા જોઈશું, 1, 2, 3 અને 4. તો અહીંયા પણ 4 રેખાખંડ થાય છે. અહીંયા શું છે? તો 1, 2, 3, 4 અને 5, અહીંયા 5 રેખાખંડ થયા. તો જવાબ શું આવશે? ડી. બરાબર. હવે જોઈએ છઠ્ઠું ઉદાહરણ. તો અહીંયા શું છે? તો કે એક ત્રિકોણ આપેલું છે, એ ત્રિકોણની વચ્ચે શું છે કે સાઈડનો ભાગ એક કટ છે અને એક રેખા ખંડ દોરેલો છે. હવે એનું શું કરવામાં આવશે? તો કે અહીંયા રોટેશન કરવામાં આવશે. હવે આનું રોટેશન કરીએ તો આ જે ત્રિકોણ જે આવો હતો એના બદલે અહીંયા ઊભો થઈ જશે, આ કટ ભાગ આમ રહેશે અને આ ભાગ આમ થઈ જશે. તો આ ભાગ અહીંયા બી આવી ગયો, તો કે હા. હવે આ રીતનું દોરીએ તો કે આનો ભાગ જ્યારે આ ત્રિકોણ આમ થશે તો આનું આ ત્રિકોણની જે આ લાઈન હતી રેખાખંડ એ ક્યાં જશે? ઉપરની બાજુ જશે. તો એ ક્યાં છે? નીચેની બાજુ. તો એ જવાબ આવી ગયો. અને આપણે ડી એક ચેક કરી લઈએ કે જે ઉપરની સાઈડ ગયું હતું એ જ્યારે આ રીતનું આમ ટ્રાન્સફર થશે તો એ ક્યાં આવશે? તો કે આ રીતનું આવશે. તો ડીમાં જવાબ છે? તો કે હા. તો જવાબ શું આવશે? સી. બરાબર. હવે અહીંયા આપણને આપેલા છે તો કે અંદરના સ્પેલિંગો આપેલા છે કે રન, RUN. હવે ઇંગ્લિશમાં આપણને ખબર છે કે રન એટલે શું? તો કે દોડવું. હવે એનો ઉપયોગ કરીને અહીંયા શું બનાવે છે? વિવિધ પ્રકારના અક્ષરો, જેમ કે UNR, રનનો જ સ્પેલિંગ છે RUNનો, UNR, NKU. હવે કે છે? તો કે ના. હજી પણ જોઈએ આપણે ચોથું, તો RNU, આ રનનો એક સ્પેલિંગ છે? તો કે હા. એટલે જવાબ શું આવશે? સી. હવે જો પ્રશ્ન 8 શું કહે છે? તો કે પ્રશ્ન 8 એમ કહે છે કે એક બળદગાડું છે, એક સાયકલ છે, એક હોડી છે અને એક છે જે પહેલાંના સમયમાં ટેક્સી સાયકલ વપરાતી હતી એ. બરાબર. તો હવે જુઓ, પહેલું, બીજું અને ચોથું એટલે કે એ, બી અને ડી એ શાની બનેલી છે? તો કે પૈડાની બનેલી છે. અને જ્યારે સી એ શાની બનેલી છે? તો કે એ બનેલી છે દરિયાઈ માટે હોડી. એટલે એનો જવાબ આવશે સી.
નવમું ઉદાહરણ શું છે? તો કે નવમા ઉદાહરણમાં એક રાઉન્ડ આપેલું છે અને એ રાઉન્ડમાં શું છે? એક અડધો ભાગ કરેલો છે અને એ ભાગમાં એક બીજો ભાગ પાડેલો છે, જેમાં એક બાજુ છે ખુલ્લું સર્કલ અને એક બાજુ છે ડાર્ક સર્કલ. હવે એ સર્કલનું શું થાય છે? તો કે ABCD જોઈને ખબર પડે છે કે એનું શું થાય છે કે અલગ અલગ પ્રકારમાં શું થાય છે? રોટેશન થાય છે, એટલે કે એને ફેરવવામાં આવે છે. ઘડીકમાં આમ ફેરવવાનું, પછી આમ ફેરવવાનું અને આમ ફેરવવાનું, એ રીતના ફેરવે છે, બરાબર? તો જુઓ, હવે આ સર્કલને સહેજ ઉપરની બાજુ ખસાડીએ એટલે શું આવશે? વ્હાઇટ ડોટ પહેલાં આવશે? તો કે હા. આના ઉપરની સાઈડ ફેરવીએ, આ ભાગ જ્યારે આમ જાય એટલે વ્હાઇટ ડોટ આ બાજુ આવે અને આ ડાર્ક ડોટ આ બાજુ આવે, બરાબર? આ રીતનો ભાગ પડે, હા, તો કે છે, બરાબર? હવે પાછું આનું ફેરવીએ આમ તો શું થશે? દરેક વખતે વ્હાઇટ ડોટ તો આગળ જ રહેવાનો છે, પણ અહીંયા શું કરે છે? તો કે બ્લેક ડોટ આગળ આવી જાય છે અને વ્હાઇટ ડોટ પાછળ. તો જવાબ શું આવશે? સી. હજી એક કન્ફર્મેશન માટે શું કરીશું? તો કે વ્હાઇટ ડોટ હંમેશા કેવો રહે છે? આગળ. તો એ જવાબ આવશે નહીં, એટલે શું આવશે? જવાબ આવશે સી. હવે નીચેનું એક ઉદાહરણ છે 10 નંબર, પ્રશ્ન નંબર 10નું, એ જોઈએ. તો કે પ્રશ્ન નંબર 10માં શું કહે છે? તો કે 1, 2 અને 3. ત્રણમાં કેવું છે? તો કે ઉપર બે લાઈન છે, નીચે એક લાઈન છે, અહીંયા બે લાઈન છે, અહીંયા એક લાઈન છે, અહીંયા બે લાઈન છે, અહીંયા એક લાઈન છે, અને અહીંયા કેવું છે? ઉપર એક છે, નીચે બે છે. એટલે શું કર્યું? તો કે આકૃતિ આખી કેવી કરી? વિરુદ્ધ કરી નાખી, બરાબર? રોટેશન કર્યું એટલે શું થયું? તો કે વિરુદ્ધ થઈ ગઈ. તો જવાબ શું આવશે? સી. આમાં કંઈ જ કરવાની જરૂર ન હતી. હવે આવશે પ્રશ્ન નંબર 11. પ્રશ્ન નંબર 11માં શું કહે છે? તો કે એક ચોરસ આપેલું છે, એ ચોરસની અંદર શું છે? તો કે વિવિધ પ્રકારના અંદર એક ચોરસ દોરેલું છે અને બે સર્કલ છે આ રીતના, અને એક ડોટ છે, બરાબર? તો હવે આપણો જે જવાબ મળશે એ આખો ડોટ આધારિત રહેશે. કેમ? કેમ કે આ બે તો સામ સામે છે, તો બધામાં કેવું છે? સામ સામે, બરાબર? ખાલી કોનું સ્થાન બદલાય છે? ડોટનું, જે ડાર્ક ડોટ છે એ. તો આપણે કોના ઉપર ધ્યાન આપીશું? ડાર્ક ડોટ ઉપર, બરાબર? હવે અહીંયા શું છે? તો કે અહીંયા જ્યારે આમ ઊભા રહીએ તો આ કઈ બાજુ આવે છે? જમણી બાજુ આવે છે. અહીંયા બી કેવું થાય છે? જમણી બાજુ, અહીંયાથી ઊભા રહીએ એટલે ડાર્ક ડોટ બાજુ. અહીંયા બી જમણી બાજુ, બરાબર? આ બાજુ ઊભા રહીએ ડોટ બાજુ. તો હવે અહીંયા ઊભા રહીએ તો કઈ બાજુ આવે છે? તો કે ડાબી બાજુ. તો જવાબ શું આવશે? ડી. પડી સમજણ? હવે છે પ્રશ્ન નંબર 12. પ્રશ્ન નંબર 12માં શું છે? તો કે એક સર્કલ છે, અંદરની બાજુ શું છે? સર્કલ બધામાં છે? તો કે હા. પછી શું કહે છે? તો કે એક સર્કલ કેવું છે? ત્રણેય સર્કલ એકબીજાને અડેલા છે, પણ એક સર્કલ બીજા સર્કલનો થોડોક ભાગ શું કરે છે? અહીંયા કેપ્ચર દેખાણો? આમાં બી છે, આમાં બી છે, પણ આમાં શું કરે છે?
ત્રણેય સર્કલ એકબીજાના થોડાક થોડાક ભાગ કેપ્ચર કરે છે, એટલે કે એકબીજાની અંદર થોડોક થોડોક ભાગ સમાયેલો છે. તો જવાબ શું આવશે? ડી. પડી સમજણ કેમ ડી આવ્યો? હવે આવશે 13મો પ્રશ્ન. 13મા પ્રશ્નમાં શું કહે છે? તો કે એક વી આકાર છે, એની વિરુદ્ધનો વી આકાર એને જોઈન્ટિંગમાં દર્શાવેલો છે. આ છે યુ આકાર છે જે વળાંકમાં છે, આ બી યુ આકાર છે જે વળાંકમાં છે. આ પણ એમ કહી શકીએ કે આ યુ આકાર છે અને આ પણ યુ આકાર છે. આ બી આપણે એમ કહી શકીએ કે યુ આકાર જ છે, પણ કેવો છે? નાનો છે. અને આ પણ કેવો છે? યુ આકાર. અને આ કેવો છે? વી આકાર. એટલે આ જવાબ શું આવશે? એ.